Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે સુરતી સ્ટાઇલમાં પરવળનું શાક બનાવીશું. અત્યારે ચોમાસાની સિઝનમાં પરવળ છે તે માર્કેટમાં અઢળક પ્રમાણમાં આવતા હોય છે, તો તમને ઇઝીલી મળી પણ જશે. તો મેં અહીં અડધો કિલો જેટલા પરવળ લઈ લીધા છે અને આપણે અસલ સુરતી સ્ટાઇલમાં આજે આ પરવળનું શાક બનાવીશું. તો પરવળને કઈ રીતે સમારવા એ તો હું બતાવું છું, પણ એ પહેલાં આપણે છાલને કાઢી લઈએ. મેં પરવળને ધોઈ અને કપડાથી કોરા કરી લીધા. હવે આપણે તેની આછી આછી છાલ કાઢી લઈશું. વધારે જાડી છાલ નથી કરવાની, આ રીતે આછી આછી છાલ તેની કાઢી લેવાની છે. અને કેવા પરવળની પસંદગી કરવી એ પણ હું તમને જણાવી દઉં. જે આ રીતે મીડિયમ સાઇઝના અને કડક હોય એવા પરવળ લેવા, તે એકદમ સરસ સોફ્ટ હશે. પણ જો તમે પોચા પરવળની પસંદગી કરશો તો તે અંદરથી પીળા નીકળશે, પાકેલા નીકળશે. એટલા માટે કડક પરવળની પસંદગી કરવી. અને જો આ રીતના બીજ તેના મોટા મોટા અને કડક હોય તો એ બીજને કાઢી લેવા, પણ જો સોફ્ટ અને કૂણા એવા બી હોય તો તેને તમે રહેવા દઈ શકો છો. અને આ રીતે એક પરવળની આપણે 4 ઊભી સ્લાઇસીસ કરી લેવાની છે. જે રીતે સુરતમાં સમારી અને શાક બનાવવામાં આવે છે એ જ હું અસલ રીતે આજે શેર કરવા આવી છું. તો આ રીતે લાંબી લાંબી સ્લાઇસીસ છે તે કરી લઈએ. અહીં સાથે જ હું તમને પરવળના ફાયદા બતાવી દઉં તો પરવળ છે તેને એક આયુર્વેદિક શાક તરીકે જાણવામાં આવે છે, કેમ કે તેના એટલા બધા ફાયદા છે. જો કોઈને ચોમાસામાં શરદી, ઉધરસ, કફ કે પિત્ત અથવા તો સ્કિનના કોઈ ચેપી રોગ થયા હોય તે લોકોને આ શાકને ઘીમાં બનાવી અને તમે પીરસો તો તે જલ્દીથી તેને સ્કિનમાં સારું થઈ જાય છે અને કફ પણ જડમૂળમાંથી જતો રહે છે. સાથે સાથે આ પરવળમાં વિટામિન એ, બી, સી અને કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં હોય છે અને સાથે સાથે પોટેશિયમ, મેગ્નેશિયમ, ફાઇબર આવા ઘણા બધા તત્વો રહેલા છે જે તમારા બોડીને ખૂબ હેલ્ધી રાખે છે. અને જે લોકોને કોલેસ્ટ્રોલની તકલીફ છે તે લોકો જો આ ડેઇલી પરવળનું સેવન કરે તો કોલેસ્ટ્રોલમાં પણ રાહત રહે છે અને સાથે સાથે પેટમાં કૃમિ હોય તેને પણ દૂર કરે છે અને લોહીને શુદ્ધ પણ રાખે છે. તો આટલા બધા પરવળના ફાયદા જાણી લીધા બાદ તમે જો પરવળ મળે તો રોજે પરવળના શાકનું સેવન કરવું જોઈએ, જેનાથી તમારું બોડી ખૂબ જ હેલ્ધી રહે છે. ખાસ કરીને ચોમાસામાં સુરતી લોકો આ રીતે શાકને બનાવી અને ડેઇલી આ પરવળના શાકનું સેવન કરે છે. તો હું એ જ રીતે આજે શેર કરીશ અને એટલું ટેસ્ટી અને એટલું અનોખી રીતે બનાવવામાં આવે છે કે સૌ કોઈને પસંદ આવશે. અને અહીં તમને હું બતાવી દઉં તો જોઈ શકો છો, જો પરવળ પોચા હશે અથવા તો વધુ પ્રમાણમાં પાકેલા હશે તો આ રીતના તેના પીળા અંદરથી પીળો ભાગ નીકળશે અને બી છે તે મોટા અને કાળા હશે, તો તેને આપણે ખાવામાં ઉપયોગમાં નહીં લઈએ, તેને ચોક્કસથી કાઢી નાખવા. નહીં તો જો સોફ્ટ પરવળ હશે તો તેના કૂણા અમથા જે બીજનો ભાગ હશે તેને તમે રાખો સાથે તો પણ ચાલે અને તેને તમે ખાઈ પણ શકો. તો આપણે ફટાફટ અહીં અડધો કિલો જેટલા પરવળ છે તેની છાલ કાઢી અને આ રીતે ઊભી સ્લાઇસીસમાં સમારી અને રેડી કરી લઈએ વઘાર માટે. અને સાથે સાથે મેં મારી ચેનલ પર કાચું કારેલાનું શાક, દૂધીનું શાક અને વરાળિયું શાક આવા તો ઘણા બધા અનોખી રીતે શાક બનાવી અને વિડીયો મેં પોસ્ટ કર્યો છે. તો જો તમારે એ બધા શાકની રેસિપી જોઈતી હોય તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો, જેમાં તમને ટિપ્સની સાથે અને તેના અઢળક ફાયદાઓની સાથે અનોખા અને હેલ્ધી શાકની રેસિપીઓ મળી રહેશે.
તો અહીં આપણે પરવળને આ રીતે સ્લાઇસીસમાં સમારી અને રેડી કરી લીધા. હવે અત્યારે આપણે આ પરવળને સાઈડ પર રાખી દઈએ અને આ શાકમાં ઉમેરવા માટેનો એક અલગ મસાલો બનાવીએ. તો તેના માટે એક મિક્સર જારમાં આપણે 4 ચમચી જેટલા આખા ધાણા એડ કરીશું. અહીં અડધો કિલો જેટલા પરવળ છે એટલા માટે 4 મોટી ચમચી જેટલા ધાણા લીધા છે. જો 250 ગ્રામ પરવળ હોય તો તમે 2 ચમચી ધાણા લો તો પણ ચાલે. સામે આપણે 2 ચમચી જેટલા સફેદ તલ લેવાના છે. હવે આ બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે ફાઇન પાવડર બનાવી લઈએ. મને આખા ધાણાનો સ્વાદ પસંદ નથી અથવા તો અધકચરા ધાણાનો સ્વાદ પસંદ નથી, એટલા માટે હું એકદમ ફાઇન એવો પાવડર બનાવી લઈશ, જેથી કરી ધાણા શાક ખાતા સમયે મોઢામાં ના આવે. પણ જો તમને અધકચરા ધાણા વાટી અને એડ કરવા હોય, પસંદ હોય તો તમે એડ કરી શકો છો. એ રીતે મેં અત્યારે આ રીતનો એકદમ ફાઇન એવો પાવડર બનાવી લીધો છે, જેથી કરી ધાણા છે તે મોઢામાં ના આવે. તો હવે આ પાવડરને ચમચીની મદદથી જારમાંથી કાઢી અને એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈએ. ત્યારબાદ આપણે એ જ મિક્સર જારમાં 4 ચમચી જેટલા કાચા સિંગદાણા એડ કરી દઈશું અને આનો પણ આપણે અધકચરો ભૂકો તૈયાર કરી લઈશું મિક્સર જારમાં. મેં સિંગદાણાને ધાણા અને તલની સાથે એટલા માટે એડ ના કર્યા કેમ કે આપણે સિંગદાણાનો ભૂકો કરકરો કરવાનો છે અને તલ અને ધાણાને એકદમ બારીક પીસવાના છે, એટલા માટે મેં બંને અલગ અલગ લઈ લીધા. જો તમારે ધાણાને પણ અધકચરા રાખવા હોય તો તમે ત્રણેય વસ્તુને સાથે ક્રશ કરી લો તો પણ ચાલે. મેં અહીં અલગ અલગ ક્રશ કરી છે, તો તેને પણ આપણે તલ અને ધાણાના ભૂક્કાની સાથે એડ કરી દઈશું. હવે આપણે એ જ મિક્સર જારમાં લીલું લસણ એડ કરવાનું છે. તો આ સ્ટોર કરેલું લીલું લસણ છે, જેને મેં ફ્રીઝરમાં ઘણા સમયથી સ્ટોર કરીને રાખ્યું છે. સુરતી શાકમાં એટલે કે ખાસ કરીને આ શાકમાં લીલું લસણ એડ કરવામાં આવે છે. પણ જો લીલું લસણ આ સિઝનમાં ના મળે અથવા તો અવેલેબલ ના હોય તો તમે સૂકું લસણ 8થી 10 જેટલી કણીઓ એડ કરી દો તો પણ ચાલે. અને આ લીલા લસણને મેં ફ્રીઝરમાંથી કાઢી અને થોડી વાર માટે તેને રૂમ ટેમ્પરેચર પર આવવા દીધું, એટલા માટે તે થોડું આ રીતનું મોઇશ્ચરવાળું લાગે છે. હવે આપણે લીલા લસણનો જે ઉપરનો ભાગ છે તેનો જ ઉપયોગ કરીશું. હું અત્યારે પાંદનો ઉપયોગ નથી કરી રહી. તમારી પાસે જો લીલું લસણ અવેલેબલ હોય તો પાંદની સહિત પણ પેસ્ટ બનાવી અને રેડી કરી શકો છો. તો મિક્સર જારમાં 5થી 6 જેટલી લીલા લસણની કળીઓ છે તેને એડ કરી દીધી. અડધા ઇંચ જેટલા આદુનો ટુકડો એડ કરી દીધો. હવે લીલી મરચીનો ઉપયોગ કરવામાં આવે છે સુરતી શાક બનાવવા માટે, તો મેં 3 તીખી લીલી મરચી એડ કરી દીધી. તો આ પેસ્ટ ચોક્કસથી એડ કરવી શાકમાં. સુરતી શાકમાં હંમેશા મરચી અને આદુ લસણની પેસ્ટ ઉમેરવામાં આવે છે. તો મેં આ રીતની વાટી અને સિંગદાણાના ભૂક્કાની સાથે જ આપણે એડ કરી લેવાની છે. તો આ લીલું લસણ મેં કઈ રીતે સ્ટોર કર્યું હતું તેનો વિડીયો જો તમારે જોઈતો હોય તો આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં તેની લિંક હું પ્રોવાઈડ કરી દઈશ. હવે આપણે આ મસાલામાં તડકો લગાવવાનો છે, તો તેના માટે 2 મોટી ચમચી જેટલું તેલને મેં ગરમ કરી લીધું. તેલ એકદમ ધુવાણા નીકળવા લાગે ત્યાં સુધી તેને ગરમ કરવાનું છે. તો જોઈ શકો છો એકદમ સરસ ધુવાણા નીકળવા લાગે એટલું મેં તેલને ગરમ કરી લીધું. અને જે આપણે બીનો મસાલો રેડી કર્યો છે તેની ઉપર જ આ તેલનો વઘાર કરી લઈશું. અને હવે આપણે બધા મસાલાને એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. તો ગરમા ગરમ તેલ આપણે જ્યારે કાચા સિંગદાણા અને કાચા આદુ લસણ મરચાંની પેસ્ટમાં એડ કરીશું તો એકદમ સરસ એક ફ્લેવર પણ આવી જશે અને લસણનો અને સિંગદાણાનો કાચો ટેસ્ટ છે તે પણ જતો રહેશે. તો આ મસાલો જ્યારે તમારે શાક બનાવવું હોય તેની 1થી 2 કલાક પહેલાં બનાવી અને ઢાંકી અને રાખી દેવો. તો મેં અત્યારે સવારે આ મસાલો બનાવીને રેડી કરી લીધો. હવે બપોરે હું આનું શાક બનાવીશ આ મસાલાનો ઉપયોગ કરીને. તો એ વાતનું ખાસ ધ્યાન રહે, જ્યારે પણ પરવળનું શાક બનાવવું હોય તો ઓછામાં ઓછી 1 કલાક પહેલાં આ મસાલો બનાવી અને રેડી કરી લેવો. ત્યારબાદ પરવળના શાકના વઘાર માટે સિંગ તેલનો અથવા તો તલના તેલનો જ ઉપયોગ કરવો. તો તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું આખું જીરું અને અડધી ચમચી જેટલી રાઈ અને 1/4 ટીસ્પૂન જેટલો હિંગનો વઘાર કરી લીધો. આ બધી વસ્તુ એકદમ સારી રીતે કકડી જાય ત્યારબાદ ગેસની લો ફ્લેમ પર આપણે 1/4 ટીસ્પૂન જેટલો એટલે કે 1 પિંચ જેટલો હળદરનો વઘાર તેલમાં જ કરી દઈશું. અને આ સ્ટેજ પર ગેસની ફ્લેમ ખાસ કરીને લો કરી દેવી, જેથી કરી હળદરનો કલર છે તે બળી ના જાય. ત્યારબાદ સમારેલા parwal એડ કરી અને parwal એકદમ જલ્દીથી અને સરસ સોફ્ટ થઈ જાય એટલા માટે અડધી ચમચી જેટલું એટલે કે સ્વાદાનુસાર નમક પણ સાથે એડ કરી દઈશું. હવે આપણે ફટાફટ હલાવી અને મિક્સ કરી લઈશું. parwal એકદમ સોફ્ટ હોય છે તો તેને કૂક થતાં વધુ સમય નહીં લાગે, 4થી 5 મિનિટમાં તે કૂક થઈ જશે. તો અત્યારે આપણે બધી વસ્તુને એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લઈએ. હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું અને બધું એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીં એક સજેશન છે, જે કોઈ બી સિઝનમાં તમને parwal દેખાય તો આ રીતે તેનું શાક બનાવી અને બાળકોને તો ચોક્કસથી ખવડાવવું જોઈએ. ખૂબ જ હેલ્ધી છે, જે તમારી બોડીને ખૂબ જ હેલ્ધી રાખશે, ફિટ રાખશે અને સાથે સાથે કફ, પિત્ત, વાયુ જેવા રોગોને પણ દૂર રાખશે ચોમાસાની સિઝનમાં. અને આ પરવળનું શાક છે ઘરમાં કોઈ પણ બીમાર હોય તે લોકોને ઘીમાં બનાવીને દેવું. મેં અત્યારે સિંગ તેલનો ઉપયોગ કર્યો છે, તો તમે એકલા ઘીમાં બનાવીને પણ પીરસી શકો છો જે કોઈ પણ બીમાર હોય તે લોકોને. તો અહીં બધી વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલું ઘરનું શુદ્ધ ઘી એડ કરીશું. તમે ઘરમાં જે કોઈ બી ઘી યુઝમાં લેતા હો એ ઘી અહીં એડ કરવાનું છે. તો ઘી વગર તો આ શાક અધૂરું છે. ઘીથી એકદમ સરસ ટેસ્ટ પણ આવે છે અને એકદમ પૌષ્ટિક પણ બને છે. તો 1 ચમચી જેટલું ઘી ચોક્કસથી એડ કરવું. અને જો કોઈ બીમાર હોય અથવા તો તમને ઘીમાં સબ્જી પસંદ હોય તો એકલા ઘીમાં બનાવો તો પણ આ સબ્જી એકદમ ટેસ્ટી બને છે અને હેલ્ધી તો હોય જ છે. તો ઘીને પણ આપણે એકદમ સારી રીતે હલાવી, ઓગાળી અને મિક્સ કરી લઈએ. તો અહીં શાકને કન્ટિન્યુ ચલાવતા ચલાવતા 2 મિનિટ જેવો સમય તો થઈ ગયો છે. હવે આપણે ગેસની લો ફ્લેમ પર ઢાંકી અને ફક્ત 3થી 4 મિનિટ માટે આ પરવળને કૂક કરી લઈશું. વધારે સમય નહીં લાગે, એકદમ સોફ્ટ હોય છે એટલા માટે તે ફટાફટ કૂક થઈ જશે. તો 3 મિનિટ જેવો સમય થયો છે, આપણે ચેક કરી લઈએ તો જોઈ શકો છો એકદમ સરસ એવા સોફ્ટ parwal થઈ ગયા છે અને કલર પણ એકદમ સરસ આવી ગયો છે. તો હવે આપણે એકવાર તેને હલાવી લઈએ. ત્યારબાદ આપણે ટેસ્ટને બેલેન્સ કરવા અને સુરતી શાકમાં ખાંડનો જ ઉપયોગ થાય છે, તો હું અત્યારે ખાંડના ભૂક્કાનો ઉપયોગ કરી રહી છું. તમે આખી ખાંડ પણ એડ કરી શકો છો. તો 1 ચમચી જેટલી ખાંડ છે તેને એડ કરી લઈએ. આ રીતે સુરતી શાકમાં ખાંડનો જ ઉપયોગ કરવામાં આવે છે એટલા માટે મેં અહીં ખાંડનો ઉપયોગ કર્યો. ત્યારબાદ આપણે તેમાં 1થી 2 ચમચી જેટલો ધાણા જીરો પાવડર એડ કરી દઈશું ત્યારબાદ તેમાં કલર માટે અડધીથી પોણી ચમચી જેટલો લાલ મરચાં પાવડર છે તેને પણ એડ કરી દઈએ. આનાથી કલર એકદમ સરસ આવે છે અને થોડી તીખાશ પણ આવી જાય છે. હવે બધું બરાબર હલાવીને મિક્સ કરી લઈશું, જેથી કરી શાકનો એકદમ સરસ કલર આવી જાય. તો તમે અહીં આ સ્ટેજ પર જો એકલા parwal ખાવા પસંદ ના હોય તો સાથે બટેટાને આ રીતે લાંબી સ્લાઇસીસમાં તેને કટ કરી અને તેને થોડા તેલમાં ફ્રાય કરી અને સાથે આ સ્ટેજ પર એડ કરી શકો છો. ફ્રાય કરવાનું એટલા માટે કહું છું કે તે ફટાફટ કૂક થઈ જાય. તો તમે તેને 80થી 90% જેટલા ફ્રાય કરી લો તેલમાં, ત્યારબાદ એડ કરો તો એકદમ જલ્દીથી તે કૂક થઈ જાય છે. અને બાળકો પણ જો બટેટા હશે સાથે તો એ પણ એકદમ ઇઝીલી ખાઈ લેશે. અને જો બટેટા એડ ના કરવા હોય તો અત્યારે કેપ્સિકમ એકદમ સરસ કૂણા આવે છે, તો તમે કેપ્સિકમ 1થી 2 નંગ મોટા મોટા સ્લાઇસીસમાં સમારી અને આ સ્ટેજ પર એડ કરી દો તો કેપ્સિકમ પણ સરસ સોફ્ટ થઈ જશે અને બાળકો પણ ખાશે અને parwal ખાવું પસંદ પણ આવશે એટલા માટે. તો અહીં મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આ સ્ટેજ પર આપણે જે સિંગદાણાનો અને તલનો મસાલો રેડી કર્યો છે તેને એડ કરી દઈશું. ત્યારબાદ ગેસની ફ્લેમ લો કરી અને આ મસાલાને પરવળની સાથે હલાવી અને મિક્સ કરી લઈશું. જ્યારે પણ તમે આ મસાલો એડ કરો ત્યારે તરત જ આપણે ગેસની ફ્લેમ લો કરી દેવાની છે, કેમ કે આ મસાલાના લીધે આ પરવળનું શાક છે તે તળિયે ચોંટી જશે અને તેમાં બળેલો સ્વાદ આવશે જો ગેસની ફ્લેમ હાઈ અથવા તો મીડિયમ હશે તો. એટલા માટે ગેસની ફ્લેમ લો કરી અને મસાલાને એડ કરી અને મિક્સ કરી લેવો. તો અહીં આપણે ગરમા ગરમ તેલનો વઘાર કર્યો હતો મસાલામાં, એટલા માટે આપણે મસાલાને એડ કરી દીધા બાદ વધારે કૂક નથી કરવાનો. આપણે મસાલામાં ગરમા ગરમ તેલનો તડકો લગાવ્યો હતો એટલા માટે સિંગદાણા છે તે એકદમ સોફ્ટ થઈ ગયા હશે અને આદુ, મરચાં અને લસણની પેસ્ટની કચાશ છે તે પણ જતી રહી હશે. એટલા માટે અગાઉથી આ મસાલાને વઘાર કરી અને રેડી કરી લેવો, જેથી કરી બધા મસાલાનો ટેસ્ટ એકદમ સરસ રીતે બેસી જાય. તો મસાલો મિક્સ થઈ ગયા બાદ આપણે ગેસની લો ફ્લેમ પર ઢાંકી અને ફક્ત 1 મિનિટ માટે કૂક થવા દઈશું. 1 મિનિટ બાદ તમે જોઈ શકો છો તેલ જેટલું પણ હતું તે બધું જ છૂટું પડી ગયું છે અને એકદમ સરસ સ્મેલ પણ આવે છે. તો એકવાર આપણે હલાવી અને બધું એકદમ સરસ મિક્સ કરી લઈએ. ત્યારબાદ હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને આ પેનને ઢાંકી અને 5 મિનિટ સુધી શાકને અંદર જ સ્ટીમ થવા દઈશું. આ પ્રોસેસ ચોક્કસથી કરવી. ગેસની ફ્લેમ ઓફ કરી અને 5 મિનિટ માટે તેને ઢાંકી અને થવા દઈએ અંદર સ્ટીમ. 5 મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલી અને જોઈએ તો એકદમ સરસ અંદર છે તે સ્ટીમ થઈ ગયું હશે અને એકદમ સરસ સ્મેલ પણ આવી રહી છે. હવે આ સ્ટેજ પર લાસ્ટમાં આપણે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. જો તમે ઈચ્છો તો અહીં આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. અડધા લીંબુનો રસ એડ થઈ જાય ત્યારબાદ સુરતી શાકમાં કોથમીરનું પ્રમાણ વધારે હોય છે, તો કોથમીર ચોક્કસથી એડ કરવી. તો હું અત્યારે 2 મોટી ચમચી જેટલી ઝીણી ઝીણી સમારેલી કોથમીર છે તેને પણ ઉપરથી એડ કરી દઉં છું. હવે આપણે આ બંને વસ્તુને એડ કરી છે તો હલાવી અને મિક્સ કરી લઈએ. તો આ આપણું પરવળનું એકદમ હેલ્ધી શાક છે તે બનીને રેડી થઈ ગયું. જો તમે આ રીતે શાક બનાવી અને સર્વ કરશો તો એકદમ પૌષ્ટિક પણ છે અને તમારા બોડીને હેલ્ધી પણ રાખશે અને સૌ કોઈને ઘરમાં પસંદ પણ આવશે. અને જો તમારે બાળકોને ખવડાવવું હોય તો તેની ટીપ મેં આપી જ દીધી છે અગાઉ, એ રીતે તમે બાળકોને પણ ખવડાવી શકો છો. અને ચોમાસાની સિઝનમાં ચોક્કસથી તમારે પરવળનું સેવન તો કરવું જ જોઈએ. હવે આપણે આ શાકને રોટલીની સાથે સર્વ કરી લઈએ.
તો અહીં ફક્ત 10 જ મિનિટમાં બની જતી એવી હેલ્ધી રેસિપી આજની આપણી તૈયાર છે. એક તો ખૂબ ઓછા સમયમાં બની પણ જાય છે અને સાથે સાથે અઢળક ફાયદાઓ પણ આપે છે. તો રાહ શેની જુઓ છો? જેવા તમને બજારમાં પરવળ દેખાય તો તેને ખરીદી લો અને આ રીતે તેનું પૌષ્ટિક શાક બનાવી અને સૌ કોઈને ખવડાવો. એકદમ હેલ્ધી અને અઢળક ગુણોથી ભરપૂર એવા પરવળ તમારા બોડીને ખૂબ ફાયદા આપે છે અને હેલ્ધી રાખે છે. આ શાકને તમે જ્યારે પીરસવું હોય ત્યારે પાછું ગરમ પણ કરી શકો છો. તો જો તમને મારી આ હેલ્ધી અને યુનિક રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને એકવાર ચોક્કસથી આ સુરતી શાક બનાવીને ખાજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને મારી આ રેસિપી કેવી લાગી. આવા બીજા ઉપયોગી અને હેલ્ધી રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અનોખી અને હેલ્ધી રેસિપીઓ મળી રહેશે. આવા બીજા ઉપયોગી અને સિઝનલ રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.